હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ આઠમાં ગુજરાતીની આઇડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર એકનો ત્રીજો પાઠ છે ગઢની રઢ છોડો, લોકકથા છે, જેના લેખક છે ભાનુકુમાર ત્રિવેદી. એ આજે આપણે જોવાનો છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરજો. અને વોટ્સઅપની લિંક દ્વારા પણ તમે વિડીયો શેર કરી શકો છો. અને વધારે વિડીયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં જઈને બીજા વિષયના અને બીજા ધોરણના પણ વિડીયો તમે જોઈ શકશો. ચાલો તો સૌથી પહેલાં આવે છે તમારા ફેવરેટ વિકલ્પો. ચાલો એમાં પહેલું છે વાવનગર ક્યાં આવેલું છે? તો જવાબ આવશે બી, બનાસના પશ્ચિમ છેડે રણની કાંધી પર. પછી બીજું છે વાવના રાણાનું નામ શું હતું? તો જવાબ આવશે બી, વજેસંગજી. પછી ત્રીજું છે વાવના રાણાને શા માટે ઊંઘ આવતી ન હતી? તો જવાબ આવશે બી, તેમના રાજ્ય પર હુમલો થવાનો ભય હતો. પછી ચોથું છે વાવના રાણાએ પોતાના ભાયાતો અને જાગીરદારોને ક્યારે બોલાવ્યા? તો જવાબ આવશે બી, ઢળતી બપોરે. પછી પાંચમું છે વાવના રાણાએ ભાયાતો વગેરેને શા માટે બોલાવ્યા હતા? તો જવાબ આવશે એ, રાજ્ય પર આવનારી આફત વિશે ચર્ચા કરવા. પછી છઠ્ઠું છે વાવના રાણાએ પોતાના રાજ્યની રક્ષા માટે શું સૂચન કર્યું? તો જવાબ આવશે સી, રાજ્યની ફરતે મજબૂત ગઢ બનાવો. પછી સાતમું છે વાવના જાગીરદારો વગેરે રાણાના સૂચનનો શું જવાબ આવ્યો? તો જવાબ આવશે સી, તેઓએ રાણાના સૂચન પર વિચાર કરવા માટે સમય માગ્યો. પછી આઠમું છે વાવના પ્રજાજનોએ રાણાને ગઢ ક્યારે તૈયાર થશે એમ જણાવ્યું? તો જવાબ આવશે બી, આવતી પૂનમે. પછી નવમું છે વાવના લોકોએ રાણાને કેવો ગઢ બનાવીને આપ્યો? તો જવાબ આવશે સી, જીવંત લોકોનો ગઢ, એટલે કે જીવંત એટલે કે જીવતા લોકોનો ગઢ. પછી દસમું છે વાવના રાજકવિનું નામ શું હતું? તો જવાબ આવશે સી, કાન બાપુ. પછી બીજું છે ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે કાજલ ઘેરી મીઠડી ખાલી જગ્યા સમસમ કરતી વહી રહી છે. તો જવાબ આવશે મધરાત. પછી બીજું છે વાવના ખાલી જગ્યાની નીંદર ન આવતા વારંવાર પડખા બદલે છે. તો જવાબ આવશે રાણા. પછી ત્રીજું છે રાણા વજેસંગજી ખાલી જગ્યા સૂર્યના સ્વામી હતા. તો જવાબ આવશે પ્રબળ. પછી ચોથું છે ચાર મહિલાઓ પોતાના ખાલી જગ્યા દાંતરડા ઉગામી ખેડૂતની વારે ચડી. તો જવાબ આવશે ધારદાર. પછી પાંચમું છે રાણાએ ખાલી જગ્યા મારફતે પોતાના ભાયાતો, જાગીરદારો, સામંતો, ઠાકોરો, દરબારોને ડાયરાનો બોલાવો મોકલ્યો. તો જવાબ આવશે ચાકરો. પછી છઠ્ઠું છે પડોશના રજવાડાને વાવના રાણાના આબરૂ, મોભો અને માન ખાલી જગ્યા છે. તો જવાબ આવશે ખૂંચે. પછી સાતમું છે સઘળાઈ ડાયરાએ એકી અવાજે હા હા જોઈ લેશુના ખાલી જગ્યા સાથે હોકારો કર્યો. તો જવાબ આવશે સમર્થન. પછી આઠમું છે રાણાએ સઘળા ડાયરાને ખાલી જગ્યાએ વિદાય આપી. તો જવાબ આવશે ભાવભેર. પછી નવમું છે વાવના રાણાના દરબારગઢની ડેલીએ વાવના ખાલી જગ્યા આવીને ઊભા રહ્યા છે. તો જવાબ આવશે રાજકવિ. પછી દસમું છે જીવનગઢ બનેલી કતારમાં ઊભેલો એક વીર ખાલી જગ્યા જણને પૂરે પડે તેમ હતો. તો જવાબ આવશે સો.
પછી ત્રીજું છે ખરા કે ખોટા જણાવો. એમાં પેલું છે કૂતરાના અવાજ રાતને શણગારી રહ્યા હતા, તો જવાબ આવશે ખોટું. પછી બીજું છે રાણા વજયસંઘજી ખૂબ જ સુરવીર અને પ્રજાપ્રેમી છે, તો જવાબ આવશે સાચું. પછી ત્રીજું છે વજયસંઘજીએ બહાદુર મહિલાઓને એક એક સોનાનું દાંતરડું ભેટ અપાવ્યું, તો જવાબ આવશે ખોટું. પછી ચોથું છે વજયસંઘની પડોશમાં આવેલ રજવાડા તેમને નિરાત કરવા દેતા નથી, તો જવાબ આવશે સાચું. પછી પાંચમું છે વજયસંઘજીએ નગરને ફરતે મજબૂત ગઢ ચણાવી લેવાની ઈચ્છા દર્શાવી, તો જવાબ આવશે સાચું. પછી છઠ્ઠું છે સૌ રાજપૂતને બાપુની ગઢ બનાવવાની વાતને સહર્ષ સ્વીકારી લીધી, એટલે કે ખોટું. પછી સાતમું છે વજયસંઘજી બાપુ દુકાળ પડે ત્યારે રાજાનો વેરો માફ કરી દેતા, તો આવશે સાચું. પછી આઠમું છે વાવના રાજપૂતોની સુરવીરતા જોઈ આસપાસના રજવાડાનું ગુમાન ઓગળી ગયું, એટલે ગુમાન એટલે કે અભિમાન ઓગળી ગયું, તો જવાબ આવશે સાચું. ચાલો પછી ચોથો પ્રશ્ન આવે છે નીચેની ઘટનાઓને કથાના યોગ્ય ક્રમમાં ગોઠવો. ચાલો પેલી કઈ વાત થઈ હતી? તો પેલી વાત આ થઈ કે કાજલ ઘેરી મીઠડી મધરાત સમસમ કરતી વહી રહી છે. પછી બીજી વાત આ થઈ કે રાણાને ખબર મળી તો કારભારી સાથે ત્યાં પહોંચ્યા. પછી ત્રીજી વાત છે રાણાની આપણથી અટકેલી વાત દરેકના કાળજે વાગી હોય તેમ લાગે છે. પછી ચોથું છે રાણા ઘડીભર મૂંઝાયા કે ઈંટો પથ્થર ચૂનો વગેરે કંઈ માલ સામાન તો આવતો જોયો નથી, તો ગઢ કેમ બને? પછી પાંચમું છે રાણો કંઈ વિચારે પેલા એ કતારમાં ઊભેલા સઘળા સુરવીરોએ રાણાને પૂછ્યું. પછી છઠ્ઠું છે કદાચ આ રણનાદના પડઘામાં આસમાનમાં પડ્યા હશે. પછી આગળ આવે છે પાંચમો પ્રશ્ન, નીચેનો દરેક પ્રશ્નનો ઉત્તર એક એક વાક્યમાં લખો. એમાં પેલું છે ગઢની રઢ છોડો આ લોકકથાનો મધ્યવર્તી વિચાર શું છે? તો કે સામાન્ય જનસમૂહના વતન પ્રેમ અને શૌર્યને ઉજાગર કરતી ઘટના આ લોકકથાનો મધ્યવર્તી વિચાર છે. પછી બીજું છે આકાશમાં તારલિયા મઢી ઓઢણી શાની છાપ ઉપસાવી રહી છે? તો કે આકાશમાં તારલિયા મઢી ઓઢણી જામનગરી બાંધણીની છાપ ઉપસાવી રહી છે. પછી ત્રીજું છે વાવની મહિલાઓએ કોની વારે ચડી પાડોશી રાજના સેવકોને ભગાડી દીધા? તો કે વાવની મહિલાઓએ ખેડૂતોની વારે ચડી પાડોશી રાજના સેવકોને ભગાડી દીધા. પછી ચોથું છે મહિલાઓએ દાંતરડા ન ઉગામ્યા હોત તો શું થાત? તો કે મહિલાઓએ દાંતરડા ન ઉગામ્યા હોત તો પાડોશી રાજના સેવકો ખેડૂતોને બંદી બનાવીને લઈ જાત. પછી પાંચમું છે રાણાએ કોને સોનાની વીંટી આપી? તો કે રાણાએ બહાદુર મહિલાઓને સોનાની વીંટી આપી. પછી છઠ્ઠું છે રાણાએ ડાયરા માટે કોને કોને આમંત્રણ આપ્યું? તો કે રાણાએ ડાયરા માટે પોતાના ભાયતો, જાગીરદારો, સામંતો, ઠાકોરો, દરબારોને આમંત્રણ આપ્યું. પછી સાતમું છે રાણાએ ડાયરો ન બોલાવ્યો હોત તો શું થાત? તો કે રાણાએ ડાયરો ન બોલાવ્યો હોત તો તેનો ઉચાટ અને ચિંતા ડાયરામાં પધારેલા રાજપૂતોને ખબર પડત નહીં અને તેની ચિંતા દૂર થાત નહીં.
પછી આઠમું છે, રાણાએ કેવો ગઢ બનાવવાનું વિચાર્યું? તો કે રાણાએ દુશ્મનો દસ મહિના મથે તો એ દરવાજો ન તોડી શકે એવો મજબૂત ગઢ બનાવવાનું વિચાર્યું. પછી નવમું છે, વાવના રાજકવિએ રાણાને શી વાત પહોંચાડી? તો કે વાવના રાજકવિએ રાણાને વાત પહોંચાડી કે બાપુ, તમારો ગઢ તૈયાર છે, જોવા માટે સીમાડે પધારો. પછી દસમું છે, રાજકવિના કહેવા પ્રમાણે રાણાએ સીમાડે પહોંચીને શું જોયું? તો કે રાજકવિના કહેવા પ્રમાણે રાણાએ સીમાએ પહોંચી સીમાડે પહોંચીને જોયું કે હજારે લોકો હથિયાર લઈને એકબીજાના હાથમાં હાથ પરોવી શકાય એટલા નજીક કતારમાં, કતારમાં એટલે કે લાઇનમાં ઊભા હતા. પછી અગિયારમું છે, પ્રજાએ માનવ સાંકળ ન બનાવી હોત તો શું થાત? તો કે પ્રજાએ માનવ સાંકળ ન બનાવી હોત તો રાણાને મજબૂત જીવનગઢ બનાવવાનો વિચાર સરળતાથી સમજી શકાત નહીં અને એમની ચિંતા પણ દૂર થાત નહીં. પછી છઠ્ઠો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે ત્રણ વાક્યમાં લખો. એમાં પેલું છે, રાણાની નિંદ્રા શાથી ઉડી ગઈ? તો કે રાણા વજેસંગજીની નિંદ્રા ઉડી જવા પાછળનું કારણ પાડોશી રાજના સેવકો અને સિપાહીઓ હતા. પાડોશી રાજના સેવકો અને સિપાહીઓ ખેડૂતો પાસે વેરો લેવા આવ્યા હતા અને એક ખેડૂતને બંદી બનાવવાનો પ્રયત્ન કર્યો હતો. આ ઘટનાની જાણ થતાં રાણાની નિંદ્રા ઉડી ગઈ હતી. નિંદ્રા એટલે કે નીંદર, ઊંઘ. પછી બીજું છે, ખેડૂતને બંદી બનાવ્યા સિવાય સિપાહીઓ પરત કેમ ફર્યા? તો કે ખેડૂતને બંદી બનાવ્યા સિવાય સિપાહીઓ પરત ફર્યા કારણ કે આસપાસના ખેતરોમાં ગાયો ભેંસો માટે ચાર પૂળો વાટતી ચાર મહિલાઓ પોતાના ધારદાર દાંતરડા ઉગામી ખેડૂતની વારે ચડી હતી અને પેલા સિપાહીઓને ભગાડ્યા હતા. પછી ત્રીજું છે, પ્રજાએ કઈ જવાબદારી ઉપાડી લીધી હતી અને કેમ? તો કે રાણાની પ્રજા માટેની ચિંતા દૂર કરવાની જવાબદારી પ્રજાએ ઉપાડી લીધી. રાણા પ્રજાની જે રીતે કાળજી લેતા હતા તે જોતા પ્રજા પણ રાણાનો ઉચાટ અને ચિંતા દૂર કરવા ઈચ્છતી હતી. તેથી પ્રજાએ રાણાને જીવતો જાગતો કિલ્લો બનાવી બતાવ્યો. પછી ચોથું છે, વાવના લોકોએ રાણાનો કયો ગઢ બનાવી આપ્યો? તો કે વાવના લોકોએ રાણાને જીવનગઢ બનાવી આપ્યો. વાવના દરબારો, જાગીરદારો, રાજપૂતો અને અન્ય લોકો હજારોની સંખ્યામાં એકબીજાના હાથ પકડીને કતારમાં કિલ્લાની જેમ ઊભા હતા. તેમના હાથમાં તલવારો, ભાલા અને બરછીઓ હતી. મહિલાઓ પણ હાથમાં હથિયારો લઈને ઊભી હતી. પછી પાંચમું છે, શું આખરે ગઢ તૈયાર થયો અને કેવી રીતે? તો કે હા, આખરે ગઢ તૈયાર થયો. વાવના લોકોએ રાણાને જીવનગઢ બનાવી આપ્યો. વાવના દરબારો, જાગીરદારો, રાજપૂતો અને અન્ય લોકો હાથમાં હથિયારો સાથે ઊભા રહ્યા. તેઓ હજારોની સંખ્યામાં એકબીજાના હાથ પકડીને કતારમાં સુરક્ષા આપતા ગઢની જેમ ઊભા રહી ગયા હતા.
પછી છઠ્ઠું છે, રાણા શાથી ચિંતામુક્ત થઈ ગયા હશે? તો કે રાણાની પ્રજાએ રાણાને જીવતો જાગતો કિલ્લો બનાવી આપ્યો. વતન પ્રેમ અને શૂરવીરતા દેખાડી રાણાનો વિશ્વાસ જીત્યો. પ્રજાનો રાણા પ્રત્યેનો વતન પ્રત્યેનો પ્રેમ અને વિશ્વાસ જોઈને રાણા ચિંતામુક્ત થઈ ગયા હશે. પછી સાતમું છે, કિલ્લો શા માટે બનાવવામાં આવતા હશે? તો કે રાજ્યની આસપાસ મોટો કિલ્લો બાંધવાથી દુશ્મનો રાજ્યમાં સરળતાથી પ્રવેશી શકતા નથી અને હુમલો પણ કરી શકતા નથી. આમ રાજ્યની અને પ્રજાની સુરક્ષા માટે કિલ્લો બાંધવામાં આવતો હશે. પછી આઠમું છે, યુદ્ધનો સામનો કરવા શી તૈયારી કરવી પડે? તો કે યુદ્ધનો સામનો કરવા રાજ્યની સરહદો પર ચોકી પહેરો વધારવો પડે. રાજ્યના સૈનિકોને યુદ્ધ માટે તૈયાર કરવા પડે. રાજ્યના લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવા પડે. પછી આવે છે સાતમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પેલું છે, રાણાએ ડાયરામાં શી વાત કરી? તો કે રાણાએ ડાયરામાં વાત કરી કે ભાઈઓ, આપણા વાવના રાજ માથે કોઈ મોટી આફત નથી, પણ આપણી પાડોશમાં આવેલા રજવાડા આપણને નિરાંત કરવા દે એમ નથી. રોજ રોજ સીમાડેથી કંઈક ને કંઈક માઠી વાતો આવતી રહેશે અને તમારા બધા ઉપર પુરોસો છે. આ બધુંય ઠીક, તોય આપણે જાણે કે એમના દાબમાં રહેવું પડતું એમ લાગે છે. મને મારી ચંત્યા એટલે કે ચિંતા નથી, પણ રાજની પ્રજાની ચિંતા ચંત્યા તો કરવી પડે ને, એટલે કે રાજની પ્રજાની ચિંતા તો કરવી પડે જ ને. પડોશના રજવાડા આપણું આબરૂ, મોભો અને માન ખૂંચે છે એનું કંઈ થાય? પછી આવે છે બીજો પ્રશ્ન, વાવના રાણા પ્રજાની કાળજી કઈ કઈ રીતે લેતા હતા? તો કે વાવના રાણા પોતાના પ્રજાની અનેક રીતે કાળજી લેતા હતા. રાણા પોતાની પ્રજાને પોતાના પરિવારની જેમ સાચવતા હતા. રાજમાં કોઈ માંદું પડે કે મૃત્યુ પામે તો રાણા એની ખબર રાખે, તેના પરિવારની ચિંતા કરે. કોઈની દીકરીના લગ્ન વખતે કરિયાવરનો પ્રશ્ન હોય તો એ દૂર કરી કોઈને ખબર ન પડે તેમ પ્રસંગે રંગેચંગો પૂરો કરાવે. દુકાળ જેવી કુદરતી આફતમાં પ્રજાનો વેરો માફ કરે. ઉલટાની જરૂરિયાતમંદોને પણ મદદ કરે. ઉપરાંત રાણા પોતાની પ્રજાની રક્ષા માટે તેમજ પ્રજાને કોઈપણ મુશ્કેલીમાં મદદ કરવા માટે હંમેશા તૈયાર રહેતા હતા. પછી ત્રીજું છે, વાવના લોકોના રાણા પ્રત્યેનો પ્રેમ તમારા શબ્દોમાં લખો. તો કે વાવના લોકો રાણાને ખૂબ પ્રેમ કરતા હતા. તેઓ રાણાને પોતાનો રક્ષક માનતા હતા. રાણા પણ તેમની પ્રજાને પોતાના પરિવારની જેમ સાચવતા હતા. જ્યારે રાણાને પડોશી રાજ્યનો વાવ પર હુમલો થવાની આશંકા થઈ અને તેમણે સુરક્ષા રૂપે એક કિલ્લો બનાવવાનો પ્રસ્તાવ મૂક્યો, ત્યારે વાવના લોકોએ તેમને એક જીવંત કિલ્લો બનાવીને આપ્યો. તેઓએ રાણાને ખાતરી આપી કે તેઓ તેમના રાજ્યની રક્ષા માટે પોતાનો જીવ પણ આપી દેશે. પછી ચોથું છે, કતારમાં ઊભેલા સઘળા શૂરવીરોએ રાણાને શું પૂછ્યું? તો કે કતારમાં એટલે કે લાઇનમાં ઊભેલા સઘળા શૂરવીરોએ રાણાને પૂછ્યું, બાપુ, શું તમને આ જીવતો ગઢ ઉપર ભરોસો નથી, એટલે કે ભરોસો નથી? તો એ માટી, કાંકરા અને ઈંટોનો ગઢ ચમ બનાવો છો, એટલે કેમ બનાવો છો? આ કતારમાં રહેલો એક એક વીર હો જણને હો હો એટલે કે સો સો જણને પૂરો પાડે તેમ છે.
અમારી લાશો ઉપર થઈને કોઈ રજવાડું તો શું, એક ચકલું વાવમાં પગ નહીં મૂકી શકે. પછી તમારે ચણતરનો ગઢ શું કરવો છે? એટલે કે બનાવેલા ગઢને તમારે શું કરવો છે? પછી પાંચમું છે પત્ર લેખન કરો. રાણા વજેસંગજી. તો કે રાણા વજેસંગજી વાવનગરીના રાજવી હતા. તેઓ પ્રજાવત્સલ અને સુરવીર હતા. તેઓ પોતાની પ્રજાને ખૂબ પ્રેમ કરતા, તેમની ચિંતા કરતા હતા. પ્રજાની રક્ષા માટે તેઓ હંમેશા તત્પર રહેતા. તેઓ પોતાની પ્રજાને કોઈ પણ મુશ્કેલીમાં મદદ કરવા માટે હંમેશા તૈયાર રહેતા હતા. તેઓ ન્યાયી અને નીડર હતા. તેઓ પોતાની પ્રજાને સુખી અને સમૃદ્ધ બનાવવા માટે હંમેશા પ્રયત્નશીલ રહેતા હતા. તેઓ પ્રજાના દુઃખમાં દુઃખી અને સુખમાં સુખી થતા હતા. આમ તેઓ એક આદર્શ રાજવી હતા. પછી આઠમું છે, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. એમાં પેલું છે, ઉદાહરણ પ્રમાણે શબ્દ જોડકાનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. મધરાત તો કે સમસમ, તો કે મધરાત સમસમ કરતી વહી રહી છે. આગ તો કે ભડભડ, તો કે જંગલમાં લાગેલી આગ ભડભડ સળગી રહી હતી. પછી બીજું છે ઝાંઝર તો શું થાય? રમઝમ, તો કે નૃત્યાંગના એટલે કે ડાન્સ કરે એ નૃત્યાંગના કરે. નૃત્યાંગનાના ઝાંઝર રમઝમ વાગી રહ્યા હતા. પછી ત્રીજું છે પગલાં તો કે પટપટ, વરસાદના બાળકોના પગલાં પટપટ પટપટ અવાજ કરી રહ્યા હતા. પછી ચોથું છે ઢોલ ઢમઢમ, તો કે લગ્નમાં ઢોલ ઢમઢમ વાગી રહ્યું હતું. પછી પાંચમું છે દાંત તો કે કડકડ, તો કે ઠંડીમાં મારા દાંત કડકડ અવાજ કરી રહ્યા હતા. પછી છઠ્ઠું છે પાણી તો કે ખડખડ, તો કે નદીમાં પાણી ખડખડ વહી રહ્યું હતું. પછી સાતમું છે પવન તો કે સરસર, તો કે પવન સરસર ફૂંકાઈ રહ્યો હતો. ચાલો પછી બીજું છે લોકબોલીમાં આપેલા વાક્યને માન્ય ગુજરાતી ભાષામાં લખો. લોકબોલી કે ગામડાની ભાષા જે બોલાતી હોય એને આપણી સાદી ગુજરાતી ભાષામાં ફેરવો. તો કે રામ રામ ક્યાં રહેવું, તો કે રામ રામ ક્યાં રહેવું, એનો અર્થ એ થાય. હવે કરવું હું, તો કે હવે કરવું શું. કોણ બા આઘણીએ આય, તો કે કોણ બા આઘડીએ અહીં. પછી ચોથું છે ગામથી ખેતર છેટું છે, એટલે કે ગામથી ખેતર છેટું છે એટલે કે દૂર છે. પછી પાંચમું છે રોટલો છાબડીમાં મેલો, એટલે કે રોટલો છાબડીમાં મૂકો. પછી છઠ્ઠું છે આ એકમમાં એટલે કે આ પાઠમાં છ ને સ્થાને સ, છ ને સ્થાને સ મૂકો અને સને સ્થાને હ મૂકો એવા બે ત્રણ વાક્ય શોધો અને માન્ય ભાષામાં લખો. તો એવું વાક્ય આપેલું આપણને આ જડ્યું કે આજે તમે હાચી હાવજડી જેવું કામ કર્યું છે, તો કે આજે તમે સાચી સાવજડી જેવું કામ કર્યું છે. પછી બીજું છે અમે બેઠા છીએ, એટલે કે અમે બેઠા છીએ. પછી ત્રીજું બાપુ તમારો ગઢ તૈયાર છે, એટલે કે બાપુ તમારો ગઢ તૈયાર છે. પછી સાતમું છે તમે આ પ્રકારના ત્રણ વાક્ય લોકબોલી અને માન્ય ભાષામાં લખો. તો કે હું સારું કામ કરું છું, તો કે હું સારું કામ કરું છું. તું ક્યાં જાય છે, તો કે તું ક્યાં જાય છે. પછી ત્રીજું છે મને લગીર પાણી આલો, તો કે મને થોડું પાણી આપો.
પછી ત્રીજું છે, કચ્છના રણથી વીંટી પણ અપાવી સુધીનો ફકરો વાંચો અને રાણાને લાગુ પડતી વિગતોમાં સાચું કરો. તો ચાલો, તેમાં શું કઈ કઈ વસ્તુ સાચી આવે? તો કે ઝીણી આંખ, શૌર્યના સ્વામી, પ્રજાના સલામતની ચિંતા. પછી આવશે પાંચમું વાક્ય, કારભારી સાથે ખેતર પહોંચ્યા, અને છેલ્લું સાતમું વાક્ય, મહિલાઓનું સન્માન કર્યું. આટલા વાક્યો સાચા છે. પેલા અહીંયાથી અહીંયા સુધીનો તમારે ફકરો વાંચવો પડે. પછી ચોથું છે, એ વાતને તો શું જુએ છે સુધી ફકરો વાંચો અને રાજા કે પ્રજા બેમાંથી જેને લાગુ પડતું હોય એને લખો. તો જોવાનું રાજા કે લાગુ પડે છે કે પ્રજાને, એ તમારે જોવાનું છે. એમાં પેલું છે, ગઢ બનવા અંગેની ચિંતા તો કોણ કરે? રાજા. ગઢ બનાવવાનું વચન તો કોણ આપ્યું? પ્રજાએ. પછી રાજા માટે માન કોને છે? તો કે પ્રજાને. દુકાળ વખતે વેરો માફ કોણે કર્યો? તો કે રાજાએ. ઉચાટ દૂર કરવાની જવાબદારીની સમજ, ઉચાટ એટલે કે ચિંતા, ચિંતા દૂર કરવાની જવાબદારીની સમજ કોને આપી? તો કે પ્રજાએ. પછી પાંચમું છે, આપેલા વાક્યનો ભાવ અને અર્થ દર્શાવતું વાક્ય પાઠમાંથી શોધીને લખો. તો ઉદાહરણ તરીકે, વાવના રાણા ઊંઘી શકતા નથી. તો કે પાઠનું વાક્ય કયું છે? તો કે વાવના રાણાની આંખમાં જરાય નીંદર નથી. ચલો, એવી રીતના બધા તમને વાક્યો આપ્યા છે, બરાબર. એમાં પેલું છે, પોતે શક્તિશાળી હોવાથી એમને કોઈ બીક નથી. તો પાઠનું વાક્ય કયું હશે? તો કે પોતે તો પ્રબળ શૌર્યના સ્વામી એટલે એમનો વ્યક્તિગત ડર કે ગભરાટ નથી. પછી બીજું છે, વાવની સીમમાં બનેલી ઘટનાથી તેઓ ચિંતાતુર હતા. તો પાઠનું વાક્ય કયું હતું? તો કે વાવને સીમાડે ખેતરમાં બનેલી આજની ઘટના એમની ઊંઘ ઉડાડવા પૂરતી છે. પછી ત્રીજું છે, ઉગતા સૂર્યનો પ્રકાશ રાજગઢ પર પથરાય છે. તો પાઠનું વાક્ય કયું છે? તો કે સવારે ભગવાન સૂરજ નારાયણના કુમળા કિરણ રાજગઢની અટારીમાં પ્રવેશ કરે છે. પછી ચોથું છે, પાડોશી રાજ્યો આપણને શાંતિથી રહેવા દે એમ નથી. તો પાઠનું વાક્ય કયું છે? તો કે આપણી પડોશમાં આવેલા રજવાડા આપણને નિરાંત કરવા દે એમ નથી. પછી પાંચમું છે, હવે વાવમાં કોઈને પણ પ્રવેશવાની હિંમત નથી. તો પાઠનું વાક્ય કયું હશે? તો કે એક ચકલી વાવમાં પગ નહીં મૂકે. ચાલો, પછી આગળ આવે છે છઠ્ઠું છે, આપેલી ઘટનાને આધારે રાજા પ્રજાને લગતી વિગતો પાઠને આધારે લખો. તો કે ઘટના છે, રાજા શું કરે છે અને પ્રજા શું કરે, ઘટનાને અનુલક્ષીને તમારે જવાનું. તો પહેલાં ઘટના કઈ એવી? તો કે ખેડૂતને બંદી બનાવવાનો પ્રયત્ન. તો રાજા શું થયું? તો કે રાજ્ય અંગે ચિંતા કરવા લાગ્યા. તો પ્રજા શું થઈ? તો કે ગામની મહિલાઓએ રજવાડાઓને ભગાડ્યા. પછી બીજું છે, ડાયરા સમયે રજૂ કરેલી ચિંતા. તો રાજા શું કરે? તો કે પડોશના રજવાડના આપણને નિર્યાત કરવા દે એમ નથી. તો પ્રજા તો કે અમે બેઠા છીએ, તમારે ચિંતા કરવાની જરૂર નથી. પછી ત્રીજું છે, વાવના રક્ષણ માટે ઉપાય. તો રાજા શું કરશે? તો કે વાવને નગરને ફરતો ગઢ ચણાવી લઈ, એટલે કે બાંધી દઈએ. તો પ્રજાએ શું કીધું? કે મજબૂત જીવતો જાગતો ગઢ બનાવી દીધો. પછી ચોથું છે, ગઢની ચિંતા. તો રાજા શું કહે? તો કે કોઈ માલ સામાન આવતો જોયો નથી તો ગઢ કેમ બને? પ્રજાએ શું કર્યું? તો કે હજારોની સંખ્યામાં સૌ હાથમાં હાથ પરોવી હથિયારો સાથે હાજર હતા.
પછી નવમું છે, નીચેના શબ્દોનો સમાનાર્થી શબ્દ લખો. ચલો હવે આવ્યા સમાનાર્થી શબ્દ. પ્રબળ તો કે બળવાન, પ્રભાવ તો કે અસર, શૌર્ય તો કે સુરવીરતા, સ્વામી તો કે માલિક, સલામતી તો કે સુરક્ષિતતા, ઉચાટ તો કે ચિંતા, મહિલા તો કે સ્ત્રી અથવા તો કે નારી, વિશ્વાસ તો કે ભરોસો, ચૂપકીદી તો કે મૌન અથવા તો કે શાંતિ, આબરૂ તો કે કીર્તિ અથવા શાખ, દરખાસ્ત તો કે રજૂઆત, જુસ્સો તો કે ઉત્સાહ. ચાલો પછી આગળ આવે છે વિરોધી શબ્દ. પ્રબળનું વિરોધી નિર્બળ, સલામતીનું અસલામતી, વ્યક્તિગતનું સામૂહિક, વિશ્વાસનું અવિશ્વાસ, કુમળુનું કઠોર, ભરચકનું ખાલીખમ, શાંતિનું વિરોધી અશાંતિ, મજબૂતનું વિરોધી નબળું, વિદાયનું આગમન, હાજરનું ગેરહાજર, જુસ્સાનું નિરુત્સાહ, જયનું પરાજય. ચાલો પછી આગળ આવે છે અગિયારમો પ્રશ્ન, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. ચાલો ઘૂઘરિયું આમ લખાય, નિદ્રા રાણી આમ લખાય, ઝરૂખો સાચું આમ લખાય, અટારિયું આમ લખાય, નીંદર, પછી ચૂપકીદી, સામળિયો, પછી સુરવીર, પછી આવે છે ખુમારી. પછી આગળ આવે છે બારમો પ્રશ્ન, નીચેના તળપદા શબ્દોનો શિષ્ટ શબ્દ લખો. તળપદા એટલે કે ગામડામાં જે જૂનવાણી શબ્દો બોલાતા હોય એને આપણે સાચા શબ્દોમાં ફેરવવાના છે. હાવજડી એટલે કે હાવજડી અથવા તો કે સિંહણ કહેવાય. ભરોહો એટલે કે ભરોસો, હંધુય એટલે કે બધુંય, ચંતિયા એટલે કે ચિંતા, રુદિ એટલે કે હૃદય, વચાર એટલે કે વિચાર, ચેવો તો કે કેવો, ચમ તો કે કેમ, ચા તો કે ક્યાં. ચાલો પછી તેરમો પ્રશ્ન છે, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. ચાલો આ પેલા બધા આડાઅવળા આવ્યા છે એટલે તમારે કક્કાના ક્રમમાં તમારે એને ગોઠવીને લખવાના છે. ચાલો પહેલાં આવશે મધરાત, પછી મસાલ, પછી મહિલા, પછી મહેલ, પછી મીઠડી. એ બીજા આપ્યા છે તો એને તમારે શબ્દકોશના ક્રમમાં ગોઠવીને લખવાના. અસલ, અંધારું, આભ, ઈટ અને ઓઢણી. પછી આવે છે ચૌદમો પ્રશ્ન, નીચે આપેલા શબ્દોના ધ્વનિ એટલે કે સ્વર અને વ્યંજન છૂટા પાડીને લખો. ચાલો ઓઢણી, તો ઓઢણીમાં કયા કયા શબ્દો હોય તો કે આપણે બોલતા ઓ, ઢ, અ, હણ અને ઈ. ચાલો પછી ઝરૂખામાં તો કે જ, અ, ર, ઉ, ખ અને ઓ. પછી કચ્છમાં તો કે ક, અ, ચ, છ અને અ. પછી દાંતરડું તો કે દ, આ, ત, અ, ર, અ, ડ, ઉ. પછી કારભારી તો કે ક, આ, ર, અ, ભ, આ, ર, ઈ. ચાલો પછી આવે છે પંદરમું, નીચે આપેલા ધ્વનિઓ એટલે કે સ્વર વ્યંજન જોડીને શબ્દો બનાવીને લખો. ચાલો મ, અ, ધ, અ, રા, આ, ત તો આ શબ્દ બનશે મધરાત. પછી ધ, અ, ર, અ, ત, ઈ તો કે ધરતી. પછી સ, ઓ, ર, ય, અ તો કે શૌર્ય. પછી પ, આ, ડ, ઓ, સ, ઈ તો કે પાડોશી. પછી ડ, આ, ય, અ, ર, ઓ તો કે ડાયરો.
પછી સોળમો પ્રશ્ન છે, નીચેના શબ્દ સમૂહ માટે એક એક શબ્દ લખો. તો કે જોરથી ફૂંકાતા પવનનો અવાજ, તો કે સમસમ. પછી બીજું છે વચ્ચે વચ્ચે બાંધીને જુદા રંગથી રંગેલું ઓઢણું, તો એને કહેવાય બાંધણી. પછી ત્રીજું છે પિયરથી વહુને વિધિસર સાસરે વળાવી આવવી તે, તો કે આણું. પછી ચોથું છે બારી બહાર કાઢેલું ઝૂલતું બાંધકામ, તો એને કહેવાય ઝરૂખો. પછી પાંચમું છે મંજૂરી માટે રજૂ થતી સૂચના કે પ્રસ્તાવ, તો એને કહેવાય દરખાસ્ત. પછી છઠ્ઠું છે એક કાનથી બીજા કાને એમ ફરવું તે, તો એને કહેવાય કર્ણોપકર્ણ. ચાલો પછી આગળ આવે છે સત્તરમો પ્રશ્ન, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપીને વાક્યમાં પ્રયોગ કરો. પેલું છે ઊંઘ ઉડી જવી, તો કે ઊંઘ ન આવવી. ચાલો એનું વાક્ય શું થાય છે? તો કે અવારનવાર થતી ચોરીઓને કારણે રહીશોની ઊંઘ ઉડી ગઈ. ચાલો પછી બીજું છે કાળજું વલોવાઈ વલોવાઈ જવું એટલે કે દુઃખી થવું, તો કે દીકરીને સાસરે વળાવતી વખતે માતાનું કાળજું વલોવાઈ ગયું. પછી ત્રીજું છે કાંકરી ચાળો કરવો એટલે કે ખલેલ પહોંચાડવી, તો કે તોફાની છોકરાઓ આખો દિવસ કાંકરી ચાળો કરીને હેરાન કરે છે. પછી ચોથું છે પહોંચી જવું એટલે કે પહોંચી વળવું એટલે કે પહોંચી જવું, હું ગમે તેમ કરીને ઓફિસે પહોંચી વળીશ. પછી પાંચમું છે ટાઢક વળી એટલે કે શાંતિ થવી, તો કે ધોમધખતી ગરમીમાં વરસાદનું એક ઝાપટું પડી જતાં ટાઢક વળી. પછી છઠ્ઠું છે હળવા ફૂલ થવું એટલે કે ચિંતામુક્ત થવું, તો કે પરીક્ષા પૂરી થતાં જ વિદ્યાર્થીઓ હળવા ફૂલ થઈ ગયા. પછી સાતમું છે પગ ન મૂકવો એટલે કે પ્રવેશ ન કરવો, કે માલિકની પરવાનગી વગર અજાણ્યા ઘરમાં પગ મૂકવો નહીં. પછી આઠમું છે ગુમાન ઓગળી જવું એટલે કે અભિમાન દૂર થવું, તો કે હરીફાઈમાં હાર થતાં તેનું ગુમાન ઓગળી ગયું. પછી નવમું છે લાજ લોપાઈ જવી એટલે કે આબરૂ જવી, તો કે પરીક્ષામાં ચોરી કરતા પકડાઈ જતા એક વિદ્યાર્થીની લાજ લોપાઈ ગઈ. પછી ગદગદ થવું એટલે કે ભાવુક થવું, તો કે ઘણા સમય પછી પોતાના મિત્રને મળતા તે ગદગદ થઈ ગયો. ચાલો પછી આગળ આવે છે અઢારમું, જૂથ બનાવી આપેલી બાબતો માટે તમારા મંતવ્યો તમારી રજૂ કરો. તો આ તમારે જાતે કરવાનું છે. તમારા ગામને સ્વચ્છ બનાવવું હોય, નગરની સુરક્ષા માટે ગઢ બનાવવો હોય, ખેડૂતને બંદી બનાવતા સિપાહીઓને રોકવા છે, તો આ બધું તમારે જાતે કરવાનું છે. પછી આગળ આવે છે ઓગણીસમું, તમે સાંભળી કે વાંચેલી કોઈ લોકકથા વિશે લખો. કોઈ લોકકથા છે, બરાબર છે, કોઈ કોઈ તમે તમારી જાતે પણ લખી શકો છો. ચાલો તો કે ઝવેરચંદ મેઘાણીની લોકકથા દીકરાનો મારનાર કરુણા અને વીરતાની અનોખી ગાથા છે. આ કથામાં લોક સંસ્કૃતિના મૂલ્યો અને માનવીય સંબંધોની જટિલતાને સુંદર રીતે દર્શાવવામાં આવી છે.
તો કે આ લોકકથામાં મંદોદર ખાન નામના ખાનદાનની ખાનદાની દરબારની વાત છે. એક દિવસ એક ચારણ મંદોદર ખાનના ઘરે આવે છે. દરબારના દીકરા અને ચારણ વચ્ચે કોઈ કારણસરથી ઝપાઝપી થાય છે. ચારણથી અજાણે દરબારના દીકરાની હત્યા થઈ જાય છે. હત્યા થયા પછી ચારણને પોતાની ભૂલ સમજાય છે અને ભાગવાનો પ્રયાસ કરે છે. મંદોદર ખાનને જ્યારે આ વાતની જાણ થાય છે ત્યારે તેઓ ચારણને પકડવા માટે પોતાની રોજડી ઘોડી પર સવાર થઈને નીકળે છે, પરંતુ મહેમાનને પોતાની ઘોડી આપીને સહી સલામત મોકલી આપે છે. આમ તેઓ મહેમાનને અભય વચન આપીને સુરક્ષિત રીતે વિદાય આપે છે. દીકરાના મૃત્યુના દુઃખ છતાં મંદોદર ખાન મહેમાન ધર્મ નિભાવે છે. આ ઘટના તેમની વીરતા અને મહેમાન ગતિના મૂલ્યોને દર્શાવે છે. આ લોકકથા માનવતા અને ધર્મના મૂલ્યોને પણ ઉજાગર કરે છે. આ લોકકથામાં મેઘાણીએ તળપદી ભાષા અને લોક સંસ્કૃતિનું સુંદર રીતે નિરૂપણ કર્યું છે. તે લાગણીસભર અને હૃદયસ્પર્શી છે. કથાવાચકોને ભાવુક બનાવે છે અને તેમને માનવીય સંબંધોની કિંમત સમજાવે છે. તે મેઘાણીની લોકસાહિત્યની ઊંડી સમજ અને કથન કળાનો પરિચય આપે છે. ચાલો, પછી આગળ આવે છે, મુદ્દાઓને આધારે વાર્તા લખી યોગ્ય શીર્ષક આપો અને બોધ લખો. બરાબર છે. સુંદરપુર નામનું એક ગામ છે. મોટું અને છોટું બે મિત્ર છે. મોટું શરીરે જાડો અને છોટું પાતળું અને શુકલકડી છે. એકવાર બંને જંગલમાં ફરવા જાય છે. રસ્તામાં સિંહનો સામનો કર્યો છે, પાછળ પડે છે. છોટું ઝાડ ઉપર ચડી જાય છે. મોટુની મૂંઝવણે શ્વાસ રોકીને જમીન પર સૂઈ જાય છે. રીંછનું મોટુની પાસે આવવું અને સૂંઘીને ચાલ્યા જવું. પછી રીંછના ગયા પછી છોટુનું ઝાડ ઉપરથી હોય તો મોટુને પૂછ્યું, તને રીંછે શું કીધું? તો મોટુનો જવાબ, તો કે મોટુને શું કીધું? તો એ આખી વાર્તામાં તમને આપ્યો. તો કે મોટુના કાનમાં કીધું કે સ્વાર્થી અને ડરપોક મિત્રથી દૂર રહેવું. અને બોધ શું મળે છે આ વાર્તામાંથી? તો કે મિત્રએ ખૂબ વિચાર મિત્ર ખૂબ વિચારીને કરવો જોઈએ. સ્વાર્થી અને દગાબાજ મિત્રોથી દૂર રહેવા જોઈએ. ચાલો, તો આ આની ઉપરથી આપણને ટાઇટલ પણ મળી ગયું અને છેલ્લે બોધ પણ મળી ગયો. તો આ હતી તમારી વાર્તા. ચાલો, અહીંયા તો પાઠ પણ તમારો થાય છે પૂરો. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને બીજા મિત્રોને પણ શેર કરજો અને આવા નવા વિડીયો માટે જોતા રહેજો આપણી ચેનલ D solution અને તમારા મિત્રોને પણ આપણે વોટ્સઅપ દ્વારા પણ તમે વિડીયો મોકલી શકશો અને વધારે વિડીયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં જઈને પણ તમે જોઈ શકો છો. ચાલો, તો વળી પાછા મળશું નવા વિડીયોમાં નવા પાઠમાં. ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D solution.